આજે જે વિશ્વવિખ્યાત ગેરનો મેળો ભારતમાં માત્ર કવાંટમાં ખૂબ મોટા પાયે થાય છે, ત્યારે કવાંટના મારા મિત્રો અને અહીંના આદરણીય અમારા વડીલ સુખરામભાઈ રાઠવાના આમંત્રણથી અમે આજે કવાંટ ખાતે આવ્યા છે. ત્યારે આ આદિવાસી સમાજની પરંપરા, રૂઢિઓ, પ્રથા અને વર્ષોથી ચાલી આવતું આ અમારું સ્વાભિમાન આજે અમને જોઈને ખૂબ આનંદ થાય છે. સાથે સાથે વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અહીં ઉપસ્થિત થયેલા છે, પોતાના પહેરવેશમાં, પોતાના વાજિંત્રો સાથે, પોતાની પરંપરાઓ સાથે. ત્યારે આદિવાસી સંસ્કૃતિની ભાતી આજે અહીં તમને જોવા મળે છે. ત્યારે અમે પણ અહીં આવ્યા છે, અમારી સંસ્કૃતિનો લાભ અમે પણ લીધો છે અને અમે અહીં આવીને ખૂબ આનંદ અનુભવીએ છીએ. આપ સૌ જાણો છો, હું પણ દર વર્ષે અમારી સંસ્કૃતિ પ્રમાણે ઘેરૈયા બનું છું, પણ આ વર્ષે મને ખોટા કેસમાં પોલીસ તંત્ર દ્વારા અને આ ભાજપ સરકાર દ્વારા ફસાવવામાં આવ્યો અને એમાં મને શરત આપવામાં આવી, ત્યારે હું નર્મદા જિલ્લામાં પ્રવેશ નથી કરી શકતો, મને પ્રવેશબંધી ફરવામાં આવી છે. ત્યારે આ વર્ષે મારા વિસ્તારમાં હું નથી જઈ શક્યો, પણ આજે મારા વડીલ સુખરામભાઈ રાઠવા, એમની ટીમ અને કવાંટના લોકોએ મને અહીં બોલાવ્યો અને મારું જે સ્વાગત કર્યું એ બદલ ખરેખર મને ખૂબ આનંદનો અનુભવ થયો છે. આવી જ રીતના આવનાર દિવસોમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, રૂઢિ પ્રથાઓ, અમારા ઓજારો, અમારી પહેરવેશ, બોલી ભાષા જળવાઈ રહે એ પ્રયત્નો આવનાર દિવસોમાં અમે કરતા રહીશું.
સાહેબ, આવનારા દિવસોમાં લોકસભાની ઇલેક્શન આવી રહ્યું છે અને ભાજપ એવું કહે છે કે 5 લાખના સરસાઈથી અમે દરેક સીટો પર જીતવાના છે, એ અંગે આપ શું કહેશો?
ભાજપ, તમે જોઈ શકો છો, આજે આ વિસ્તારોમાં શાળાઓ નથી, શિક્ષકો નથી, નકલી કચેરીઓમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે, અહીંયા પીવાનું પાણી નથી, નલ સે જલમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, સિંચાઈના પાણી નથી, નેશનલ હાઈવે હોય, જીઆઈડીસી હોય, તમામમાં જમીનો જાય છે, રેતી ખનન બેફામ થાય છે, છતાં એમનો ઘમંડ તૂટતો નથી અને કહે છે અમે રમતા રમતા 5 લાખની લીડથી જીતવાના છે, ત્યારે એવું શક્ય નથી. આ વર્ષે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે, અમે ગઠબંધન અંતર્ગત ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે અને આવનાર દિવસોમાં ભરૂચ, વલસાડ, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ જેવી તમામ બેઠકો અમે ગઠબંધનમાં જીતવાના છે. ત્યારે ભાજપનો અહમ આ વખતે તૂટવાનો છે, ચોક્કસ હું કહી શકું છું.
ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન કેટલી સીટો મેળવી શકે?
ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન હાલના તબક્કે અમે ખૂબ મહેનત કરી રહેલા છે. અમારી મહેનતના આધારે અમે કહી શકીએ છીએ કે ગુજરાતમાં અમે 26માંથી 15થી 20 બેઠકો જીતી શકીશું.
અરવિંદ કેજરીવાલને જ્યારે જેલ વાસ કરવામાં આવ્યું તે અંગે શું કહેશો?
જે લીકર કૌભાંડ અંતર્ગત ભૂતકાળમાં મનીષ સિસોદિયાજી, સંજયસિંહ અને સત્યેન્દ્ર જૈન અને આજે થોડા દિવસ પહેલાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે માત્ર ને માત્ર ઈડી દ્વારા એમના જે આગળના કૌભાંડીઓ હતા પી શરદ રેડ્ડી, રાઘવ મુકુંડાજી, એમના નિવેદનો, એમને ડરાવી ધમકાવી નિવેદનો લીધા અને એ નિવેદનો આધારિત એમને આજે રિમાન્ડ આપ્યા અને જેલ કરવામાં આવી છે. ત્યારે આજે પૂરા દેશમાં લોકતંત્ર ખતમ થવાના આરે છે, ત્યારે દેશના લોકો ખૂબ સારી રીતે જોઈ રહ્યા છે. આવનાર દિવસોમાં તમામ લોકો રોડ પર આવશે અને એનો વિરોધ કરશે અને એનું પરિણામ આવનારા લોકસભામાં ભાજપને ભોગવવું પડશે.
ચૈતરભાઈ, હમણાં થોડા દિવસ ભાજપના કાર્યક્રમમાં એક બુટલેગરનું ભાજપ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ભાજપમાં હાલના તબક્કે બુટલેગરો હોય, રેતી માફિયા હોય, ભ્રષ્ટાચારી હોય, આ આખાના આખા પુલો, રોડ, રસ્તા, પેવર બ્લોક બધા ખાઈ જનારા લોકોને આજે જોડવામાં આવી રહ્યા છે, અસામાજિક તત્વોને જોડવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપની એવી તો કેવી મજબૂરી છે કે આવા બુટલેગરો પાસેથી જમીન લેવામાં આવે છે અને કાર્યાલય બનાવવામાં આવે છે. દરેક જગ્યાએ એમના આલિશાન કાર્યાલયો બને છે, 12થી 15 કરોડોના કાર્યાલય બને છે, પણ આ વિસ્તારોમાં શાળા, આંગણવાડી અને પ્રાથમિક સુવિધા, ભૌતિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવતી. આજે શિક્ષકોની ભરતી નથી થતી, એમના રોજે રોજના ભરતી મેળાઓ ચાલુ છે.